જય ચામુંડામાં, જય મોગલમાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને અમારા વિડીયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના સરસ વિડીયોની શરૂઆત કરીએ. હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, સાથે જ ઘરમાં સત્યનારાયણ ભગવાનની કથા કરાવે છે. ધાર્મિક દ્રષ્ટિથી આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ પૂર્ણિમા 23 મે 2024ના રોજ ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે ઉપવાસ કરે છે તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ સાથે જ તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો પણ જોવા મળે છે. આ પૂનમનું માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં પરંતુ બૌદ્ધ ધર્મમાં પણ વિશેષ મહત્વ રહેલું છે. હિન્દુ ધર્મ અનુસાર વૈશાખ પૂર્ણિમાના દિવસે વિધિ વિધાન સાથે વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. બૌદ્ધ ધર્મમાં આ તિથિને વિશેષ ફળદાયી અને પુણ્યદાયી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ભગવાન શ્રીકૃષ્ણએ સુદામાને આ વ્રત કરવા માટે કહ્યું હતું અને તેમની ગરીબી દૂર થઈ હતી. મિત્રો, એવી કેટલીક વસ્તુઓ છે જે આ પૂર્ણિમાના દિવસે ઘરે લાવવી જોઈએ, જેથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ. 1. શ્રીયંત્ર. એવું માનવામાં આવે છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે ઘરમાં શ્રીયંત્ર લાવવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે શ્રીયંત્રને ઘરે લાવો. આ પછી તેની વિધિ અનુસાર પૂજા કરો. પછી તેને તમારા તિજોરીમાં અને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. આમ કરવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત થશે. આવકના નવા સ્ત્રોત પણ ખુલશે. 2. પિત્તળનો હાથી. વૈશાખ પૂર્ણિમા પર પિત્તળના હાથીને ઘરે લાવો. એવું કહેવાય છે કે તે ઘરમાં સારા નસીબ લાવે છે.
તેથી આ શુભ પ્રસંગે તમારે તમારા ઘરે હાથી લાવવો જ જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો પૂર્ણિમાના દિવસે પિત્તળના હાથીને ઘરે લાવે છે, તેમના ઘરમાંથી ગરીબી દૂર થાય છે. પરિવારમાં પણ ખુશીઓ આવશે. 3. સોના અને ચાંદીના સિક્કા. એવું માનવામાં આવે છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે પણ સોના અથવા ચાંદીના સિક્કા ઘરમાં લાવવા જોઈએ, કારણ કે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સિક્કાઓની પૂજા કરવી જોઈએ અને તમારી તિજોરીમાં રાખવા જોઈએ. જે લોકો આવું કરે છે તેમના ઘરમાં દેવી લક્ષ્મી રહે છે, સાથે જ તમે આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવશો. 4. સાવરણી. વૈશાખ પૂર્ણિમાના દિવસે તમારે સાવરણી ખરીદવી જ જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી ખુશ થાય છે અને ઘરમાં રહે છે અને તેમની કૃપા રહે છે. આ સિવાય તમને તમારા જીવનમાં પણ ખુશીઓ મળશે. તેથી આ દિવસે સાવરણી ખરીદવી ફાયદાકારક હોય છે. 5. બુદ્ધની પ્રતિમા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં બુદ્ધની મૂર્તિ લાવવી ખૂબ જ શુભ છે, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં બુદ્ધને સુખ, સમૃદ્ધિ અને સુખનું પરિબળ માનવામાં આવે છે. તેથી જે લોકો પોતાના ઘરમાં ભગવાન બુદ્ધની મૂર્તિ લાવે છે તેઓ સુખ લાવે છે. તેનાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. 6. એકાક્ષી નારિયેળ. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો વૈશાખ મહિનાના પૂર્ણિમાના દિવસે એકાક્ષી નારિયેળ લાવવામાં આવે અને કાર્યસ્થળ અથવા દુકાનમાં રાખવામાં આવે, તો આમ કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. સાથે જ આર્થિક સમસ્યાઓ પણ દૂર થશે. ઘરમાં આવકના નવા સ્ત્રોત ખુલશે. 7. કપડાની ખરીદી. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૈશાખ મહિનાના પૂર્ણિમાના દિવસે લાલ અને ગુલાબી રંગના કપડાં ખરીદવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે ગુલાબી અને લાલ રંગ લક્ષ્મીને ખૂબ પ્રિય છે. તેથી પૂર્ણિમાના દિવસે આ રંગના કપડાં ખરીદો. એવું માનવામાં આવે છે કે આ રંગના કપડાં ખરીદવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. 8. કુબેર યંત્ર. ધાર્મિક માન્યતાઓ અનુસાર વૈશાખ મહિનાના પૂર્ણિમાના દિવસે કુબેર યંત્રને ઘરે લાવવું ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે કુબેર યંત્રની પૂજા કરવી જોઈએ. સાચા હૃદય અને શ્રદ્ધાથી પૂજા કરનારા લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે.
ઘરમાં ક્યારે પૈસાની અછત રહેતી નથી. તે જ સાથે ઘરની તમામ તકલીફો દૂર થાય છે. મિત્રો, હવે આપણે થોડાક ઉપાયો જાણશું. દુર્ભાગ્યથી છુટકારો મેળવવા માટે વૈશાખ પૂર્ણિમા પર આ ઉપાયો તમારે કરવાના છે, જેનાથી જીવનમાં ધન અને ધાન્ય આવશે, જીવનમાં આવશે સુખ સમૃદ્ધિઓ. તો ચાલો જાણીએ ઉપાયો. 1. વૈશાખી પૂર્ણિમા પર આ દિવસે પીપળાના ઝાડમાં એક લોટામાં કાચું દૂધ, પાણી, સાકર અને પીળું પુષ્પ ચઢાવવું. ત્યારબાદ 7 વખત પરિક્રમા કરવી અને સાથે જ વિષ્ણુ ભગવાનના મંત્રોના જાપ કરવા. આવું કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તો મળે જ છે, પણ સાથે સાથે દુર્ભાગ્ય પણ દૂર થાય છે, ધન સમૃદ્ધિમાં વધારો થશે. 2. વૈશાખ પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન કર્યા પછી પીપળના ઝાડ નીચે માટીનું શિવલિંગ બનાવો અને તેની પૂજા કરો. તે પછી ત્યાં બેસો અને નવગ્રહ શાંતિ મંત્રનો જાપ કરો, કારણ કે તે બધા ગ્રહોમાં શાંતિ લાવે છે અને ખરાબ નસીબ પણ દૂર કરે છે. નવગ્રહ શાંતિ મંત્ર તમે સ્ક્રીન પર જોઈ શકો છો. 3. સવારે અથવા સાંજે મંદિર દર્શન કરવા માટે જરૂર જવું. હનુમાનજીને ચમેલીનું તેલ ચઢાવી અને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો. ત્યારબાદ હનુમાન ચાલીસાનો ઓછામાં ઓછો 7 વખત પાઠ કરો. આવું કરવાથી શનિ સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, સાથે જ દુઃખ દરિદ્રતા નષ્ટ પામે છે. 4. પૂનમના દિવસે ઘરમાં સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખો. સૂર્યોદયથી પહેલા પથારીનો ત્યાગ કરી અને ઘરને સ્વચ્છ કરી ગંગાજળનો છંટકાવ કરવો. ત્યારબાદ ઘરના મુખ્ય દરવાજા પર હળદર કંકુથી સાથીઓ કરવો. 5. લક્ષ્મી માતાને સફેદ વસ્તુનો ભોગ ધરાવો. તેના માટે ખીરનો ઉપયોગ પણ કરી શકો છો. આ ખીરનો પ્રસાદ સ્વયં લઈ અન્યને ખવડાવો, ઘરમાંથી ક્લેશ દૂર થશે. 6. માનસિક સમસ્યાથી પીડિત લોકોએ આ રાત્રિએ ચાંદીના પાત્રમાં થોડું પાણી લઈ તેમાં ગંગાજળ ઉમેરી તેને ચંદ્રપ્રકાશમાં રાખી દેવું. થોડા સમય બાદ આ જળ લઈ તેને પી જવું. આ પ્રયોગ માનસિક રોગમાં રાહત આપે છે. 7. jyotish shastra અનુસાર વૈશાખી પૂર્ણિમાના દિવસે 11 પીળી કોડીઓ માતા લક્ષ્મીના ચરણોમાં રાખી દયો. પછીના દિવસે આ કોડીઓ લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દયો. આવું કરવાથી આર્થિક તંગી દૂર થાય છે, સાથે ઘરમાં ધનની કમી દૂર થાય છે. મિત્રો, આ હતી આજની વિશેષ પ્રસ્તુતિ. વિડિયો પસંદ આવ્યો હોય તો Like, Share અને subscribe કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.